નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના માંનકુનીયા ગામેથી અંબાજી માતાના દર્શન કરવા માટે પગયાત્રા નીકળી. માંનકુનીયા ખાતેથી દર વર્ષે યોજાતી પગયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા માટે પગયાત્રામાં જોડાયા. લક્ષેતભાઈ ભોયાના જણાવ્યા મુજબ લગાતાર નવ વર્ષથી અંબાજી માતાના દર્શન કરવા જઈએ છે. હાલ દસમા વર્ષમાં ફરી નીકળ્યા છે. લગભગ પંદર દિવસમાં અમે અંબાજી પહોંચી જઈશું.
અને જે અમારા ગામથી અંબાજી મંદિર સુધી પદયાત્રા જાય છે એ મારા ગામના ભક્તો જેઓ છેલ્લા નવ વર્ષથી પદયાત્રા જાય છે અને આ દસમું વર્ષ છે, અને આ દસમું વર્ષ પણ આ લોકોનું ખૂબ જ સફળ નીવડે એના માટે અમે મા અંબા માતાને પ્રાર્થના કરીએ છીએ. અને અમારા ભક્તો જે છે પદયાત્રી છે એ લોકો અમારા ગામના માટે સુખ શાંતિ માટે પદયાત્રા એક ગણાય તો તપ એમ કહેવાય કે પંદર દિવસ ચાલવાનું ખૂબ જ અઘરું હોય, જે એક જોવા જાય તો વરસાદ હોય, તાપ હોય અને એ એ સમયે એક પદયાત્રા કરવી એ ખૂબ જ મુશ્કેલ છે. છતાં પણ આ લોકો નવ વર્ષ પાર પાડ્યા છે અને આ નવ વર્ષમાં ખૂબ વિઘ્ન આવ્યા છે, છતાં પણ એ લોકો દર્શન કરે છે અને દર્શન કરીને અભાવ અભાવથી એ લોકોના મનોકામના પૂરી કરે છે. તેમજ એ અમારા પદયાત્રીઓ જે પદયાત્રી છે એ અમારા ગામ માટે ખૂબ જ પ્રાર્થના કરે છે. એટલે અમે બધા ગામ વતી, ગ્રામ પંચાયત વતી અને મારા ફળિયા વતી હું માતાજીને પ્રાર્થના કરું છું કે એ લોકોની પદયાત્રાની શુભારંભ ખૂબ સરસ રહી અને અમે બધા ગામ વતી એને શુભેચ્છા પાઠવીએ છીએ.
શું કહેશો આ પ્રોગ્રામ વિશે?
આ પ્રોગ્રામ વિશે મારે એ કહેવું છે કે છેલ્લા નવ વર્ષથી અમારા ગામમાંથી જે પદયાત્રા નીકળે છે મા અંબાજીના દર્શન કરવા માટે, કે માનકુનિયાથી શરૂઆત થઈને ઠેઠ અંબાજી મંદિર સુધી એ લોકો પગપાળા યાત્રા કરે છે. ખરેખર આજના એમ જોવા જઈએ તો આજના આધુનિક યુગમાં લોકો બે ત્રણ કિલોમીટર ચાલતા પણ થાકી જતા હોય છે, તો આ લોકો તો અહીંથી નીકળીને ઠેઠ અંબાજી સુધી સેંકડો કિલોમીટર કોઈ પણ જાતનો થાક લાગ્યા વગર એ લોકો દિવસ રાત ચાલતા હોય છે, પછી રાતે મુકામ કરતા હોય છે. એ રીતે એ લોકો પોતાની જે પદયાત્રા છે એ પૂરી કરતા હોય છે. આજે દસમા વર્ષમાં જ્યારે પ્રવેશી રહ્યા છે ત્યારે ખૂબ જ આનંદ ઉત્સાહ એ લોકોમાં જોવા મળી રહ્યો છે. તો માતાજીને એ જ પ્રાર્થના, એ જ ઉત્સાહ ઉમંગ એ લોકોમાં જળવાઈ રહે અને એ લોકોની જે પદયાત્રા છે એ સારી રીતે પૂર્ણ થાય અને ગામ લોકોનો પણ એ લોકોનો સાથ સહકાર છે અને એ લોકો જે પણ પ્રાર્થના કરે ગામ ગામ માટે, એમના માટે એ સફળ નીવડે એ જ આશા અપેક્ષા સાથે અમારે એમને શુભકામના છે. એમની જે દસ વર્ષની આજે પ્રવેશી રહ્યા છે પદયાત્રા માટે, તો અમારા ગામ તરફથી પણ ખૂબ જ ખૂબ જ એમને માટે હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.
હાલે મોસમ વિભાગની આગાહી પણ ચાલે છે. વલસાડ જિલ્લો અને નવસારી ડાંગ જિલ્લામાં રેડ એલર્ટ છે, તે છતાં લોકો નીકળ્યા છે. કેવું રહેશે એ લોકોનો સફર?
એમ જોવા જોઈએ તો ગયા વર્ષે પણ જ્યારે અહીંથી નીકળ્યા હતા ત્યારે તો મોસમ આખું સૂકું હતું, કોરોકટ હતો, તડકો લાગતો હતો, પણ જેવા એ લોકો ભરૂચ બાજુ એન્ટર થયા કે ધોધમાર રેલમછેલ વરસાદ ચાલુ થઈ ગયો હતો. તેમ છતાં પણ ગયા વર્ષે આ લોકો આટલી મોટી વરસાદ આવતો હતો એ મહા મુસીબત પણ પાર કરીને સારી રીતે અંબાજી સુધી એ લોકો યાત્રા પૂર્ણ કરી હતી. તો અમને આશા છે કે આ વર્ષે પણ ગયા વર્ષની જેમ ભલે વરસાદ પડશે કે ગમે તે થશે, પણ આ લોકો પોતાની યાત્રા પૂર્ણ કરશે.
મનોજ દળવી, Divyang News, Navsari.